ઠાકોરજીના દર્શન પૂજન અને આશીર્વાદ માટે કથામંચ પર નિમંત્રણ આપી રહ્યો છું. આશીર્વાદ અને દર્શન પૂજન સંપન્ન થઈ યથાસ્થાને સ્થાન લેવાની વિનંતી સાથે શહેર ભાજપ પ્રમુખ વડોદરા ડૉક્ટર વિજયભાઈ શાહ આશીર્વાદ પ્રાપ્ત કરી ઠાકોરજીનું દર્શન પૂજન સંપન્ન કરશે. નેતા વડોદરા મહાનગર મનોજભાઈ પટેલ પણ આ જ ક્રમમાં વિધિ સંપન્ન કરી પોતાનું સ્થાન ગ્રહણ કરશે. કોર્પોરેટર બંદીશભાઈ શાહ, કોર્પોરેટર ઘનશ્યામભાઈ પટેલ, શહેર કારોબારી સભ્ય નયનભાઈ શાહ, વોર્ડ ઉપપ્રમુખ આશીષભાઈ શાહ, વોર્ડ 7 મહામંત્રી દેવદત્તભાઈ વાટકર, વોર્ડ 7 પ્રમુખ ગૌરવ દેસાઈ અને વોર્ડ 7 કોર્પોરેટર બંદીશભાઈ શાહ, આ બધા જ મહેમાનો આશીર્વાદ પ્રાપ્ત કરી કથામંચથી પ્રસ્થાન કરશે. ડૉક્ટર બાલકૃષ્ણજી વાઘોડિયાથી પધાર્યા છે, એમને વિનંતી કરું અને આપની સાથે પધારેલા આપના પરિવારજનો અને ભૂદેવો પણ આશીર્વાદ પ્રાપ્ત કરી આપ આપનું સ્થાન ગ્રહણ કરશો તેવી વિનંતી છે. જિલ્લા શિક્ષણ અધિકારી વડોદરા માનનીય મહેશભાઈ પાંડે, એજ્યુકેશન ઇન્સ્પેક્ટર કેબી પરમાર પણ આશીર્વાદ પ્રાપ્ત કરી પ્રસ્થાન કરશે. ફળવાળા બહેનો જેમને ફળ લેવાનું છે એ મારા જમણા હાથે સ્થાન લેશે. 56 ભોગના પ્રસાદનું વિતરણ આવતીકાલે વ્યવસ્થા જળવાઈ રહે એ માટે આવતીકાલે સૌને પ્રસાદ વિતરણ કરવામાં આવશે. પટેલ પરિવારના પરિવારજનો ભાઈ કૃણાલ પટેલ, જુગલ પટેલ, દક્ષેશ પટેલ, અતિક પટેલ, વિપુલભાઈ, સંજયભાઈ, ગીતાબેન, કુમુદબેન અને અન્ય પરિવારજનો આરતી માટે કથામંચ પર આવી જશે. તથાસ્તુ વિદ્યાપીઠમાં 5000 રૂપિયા સ્વર્ગીય ચતુરભાઈ નરસિંહભાઈ મકવાણા, 5000 રૂપિયા એક વૈષ્ણવ તરફથી, 5000 રૂપિયા રમણલાલ ઠાકોરલાલ દવે, 11,000 રૂપિયા તારાબેન સુરતી વાસદા, 5000 રૂપિયા કમળાબેન સોમાભાઈ બારિયા, 5000 રૂપિયા દીપ્તિબેન પંકજભાઈ પટેલ, 5001 નિલેશ રમેશભાઈ પટેલ, 5001 જયેશભાઈ ઘનશ્યામભાઈ પટેલ, 11,101 અશોકકુમાર ચંદુલાલ શાહ વડોદરા, 5001 ગણપતસિંહ નનુસિંહ સોલંકી વડોદરા, 5051 માં આશાપુરી તડવી પરિવાર તરફથી ગાઢ કોઈ, 5001 સ્વર્ગસ્થ સુશીલાબેન ચિમનલાલ ચૌહાણ હસ્તે સંજય ચિમનલાલ ચૌહાણ વડોદરા, 5001 સવિતાબેન ઉદેશી બારોટ પાદરા, કંજરી હાલોલથી પધારેલા સિદ્ધાર્થભાઈ પટેલ પણ પરિવાર સાથે પધારશે.
ફળ મેળવનારા બહેનો, ફળના આશીર્વાદ મેળવનાર બહેનો મારા જમણા હાથે ઊભા રહેશે. સુરક્ષા સ્ટાફ ફળવાળા બહેનોને અંદર આવવા દેજો. 5000 રૂપિયા દક્ષાબેન હર્ષદભાઈ પટેલ વડોદરા, 5000 રૂપિયા શારદાબેન બકુલેશભાઈ પંચાલ વડોદરા, 11,000 રૂપિયા પ્રેમિલાબેન મયુરેશ ટ્રેઝરર વડોદરા, 5000 રૂપિયા નૈનાબેન એમ શાહ વડોદરા, 5000 રૂપિયા બિપિનભાઈ વાડીલાલભાઈ પંચાલ વડોદરા, 5001 ઉર્મિલાબેન અરવિંદભાઈ પંચાલ વડોદરા, 5001 સ્વર્ગસ્થ હિતેશભાઈ સુતાર વડોદરા, 5000 રૂપિયા કંચનબેન વિજયભાઈ પટેલ વડોદરા, 5100 સ્વર્ગસ્થ કુમારી અંજલિ જગદીશચંદ્ર પરમાર, 5000 રૂપિયા સ્વર્ગીય લલ્લુભાઈ રણછોડભાઈ, સ્વર્ગસ્થ પ્રતાપસિંહ મોહનસિંહ વડોદરા, 5000 ધર્મિષ્ઠાબેન પ્રતિકભાઈ પટેલ વડોદરા, 5000 નિકુંજભાઈ વિનોદભાઈ પટેલ વડોદરા, 5000 શોભનાબેન સુભાષચંદ્ર મહેતા વડોદરા, 5000 અપેક્ષાબેન મથુરભાઈ દવે વડોદરા, 5000 માધવ મંથન પ્રકાશ ચૌહાણ વડોદરા, 5000 મણિબેન બી પટેલ વડોદરા, 5000 પુરુષોત્તમભાઈ શંકરભાઈ સુથાર વડોદરા, 5001 સ્વર્ગસ્થ કિરીટભાઈ કંચનલાલ દરજી હસ્તે વિલાસબેન વડોદરા, 8100 રૂપિયા જય રણછોડ વડોદરા, 5000 રૂપિયા સ્વર્ગસ્થ નવીનભાઈ શંકરભાઈ રાજપૂત, 5100 રૂપિયા ગૌતમભાઈ જગન્નાથભાઈ પ્રજાપતિ, 5000 રૂપિયા મહાલક્ષ્મીબેન નવીનચંદ્ર પટેલ, 5100 રૂપિયા સ્વર્ગસ્થ દામોદરભાઈ નાગજીભાઈ પટેલ હસ્તે વિજયભાઈ દામોદરભાઈ પટેલ, 5100 રૂપિયા રમેશભાઈ નારણભાઈ પટેલ વડોદરા, 5001 પદ્માબેન ઘનશ્યામભાઈ સાધુ વડોદરા, 5001 ગોવિંદભાઈ હરિભાઈ વાણંદ વડોદરા, 5100 રૂપિયા અલ્પેશ પન્નાલાલ મિસ્ત્રી વડોદરા, 5000 તારાબેન લક્ષ્મણભાઈ પટેલ તવડી નવસારી, 21,000 રૂપિયા પુષ્પાબેન બાબુભાઈ દેવાભાઈ પટેલ મુકામ નવસારી ન્યૂઝીલેન્ડ મુનસાંડ, 10,000 રૂપિયા નીરુબેન ઠાકોરભાઈ પટેલ મુનસાન તાલુકો નવસારી, 5000 રૂપિયા હેતલબેન રાકેશભાઈ પટેલ નવસારી, 5001 બાલકૃષ્ણ અંબાલાલ પટેલ વડોદરા, 5001 દક્ષાબેન સોની વડોદરા, 5555 સ્વર્ગીય લક્ષ્મીબેન દેવજીભાઈ જમરિયા હસ્તે સંજયભાઈ દેવજીભાઈ વડોદરા, 5100 રૂપિયા સ્વર્ગસ્થ દિનેશભાઈ રમણભાઈ પટેલ હસ્તે નિશાબેન વિમલકુમાર રાય વડોદરા, 17,101 વિઠલાણી વસુબેન હસ્તે હિમાંશુ વિઠલાણી કરજણ, 5111 નટવરલાલ કે પરમાર વડોદરા, 11,101 જનકબેન જગદીશભાઈ જોશી બોરિયાદ, 5100 રૂપિયા નિર્મળાબેન જીતેન્દ્રભાઈ હેતવીના જન્મદિવસ નિમિત્તે સુરેન્દ્રનગર, 5001 રમાબેન રસિકલાલ પટેલ વડોદરા, 20,245 વસંતભાઈ પટેલ વડોદરા, 5100 નલિનીબેન ગિરીશચંદ્ર ચોકસી વડોદરા, 5100 રૂપિયા ડૉક્ટર નીતના જન્મદિવસ નિમિત્તે હસ્તે વર્ષાબા આણંદ, 5000 રૂપિયા આશાબેન શૈલેષકુમાર સુરતી વડોદરા, 5000 રૂપિયા રામ ભરોસે, 5100 રૂપિયા સ્વર્ગસ્થ સુરેશભાઈ સોમાભાઈ ચૌહાણ, 5000 રૂપિયા ખોડિયારમાં ભરોસે, આપણે પંચમ દિવસની આરતી સંપન્ન કરીએ. પટેલ પરિવાર આરતીમાં જોડાશે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.